શું નામ તમારું?
કલ્પેશભાઈ સુતરિયા મારું નામ છે.
કલ્પેશભાઈ, રોડ રસ્તાને લઈને વિરોધ કરો છો, કયા ગામની સમસ્યા છે અને કેટલા સમયથી સમસ્યા છે?
સમસ્યા છેલ્લા 2થી 2.5 વર્ષ થયા છે. વીરવાથી ઢોલરા ગામને જોડતો આ રોડ છે. એમાં નાના મોટી 500 550 ઇન્ડસ્ટ્રી આવેલી છે અને કમસે કમ એક ઇન્ડસ્ટ્રીમાં 50થી 60 માણસો કામ કરતા હોય છે. એટલે તો ટોટલ સરેરાશ આંકડો માણસોનો જોઈ લેવાનો આપણે કે કાયમીને માટે કેટલું પબ્લિકનું અવર જવર છે. તે કોઈ પબ્લિક ટાઈમસર પહોંચતું નથી અહીંયા પે અને કોઈ પબ્લિકનું કે કોઈ ઇન્ડસ્ટ્રીયાલિટીનું ટાઈમસર કામ થતું નથી અહીંયા પે. પછી સ્કૂલ બસો પણ એટલી નીકળે છે. એટલે આ લોકો બધા ગ્રામજનોથી માંડી, ઇન્ડસ્ટ્રીથી માંડી અને લેબર વર્કથી માંડી બધા રાજકોટની કનેક્ટિવિટી હોય છે આવવા જવા માટે અને એમાં આવવા જવા માટેનો મેઇન રસ્તો હોય છે. એટલે મતદાનનો બધા ગ્રામજનો, ઇન્ડસ્ટ્રીયાલિટી અને લેબર બધા બહિષ્કાર કરે છે આ વસ્તુને લીધે કે સામાન્ય નાનો એવો રોડ છે તો પણ થતો નથી. વારંવાર રજૂઆત કરવા સિવાય થતો નથી. લેખિત રજૂઆત કરી છે, મૌખિક રજૂઆત કરી છે, છેલ્લા 6 મહિનાથી આ બધા રજૂઆત કરે છે તો પણ આ વસ્તુનું કોઈ પણ પ્રકારનું સારું રિઝલ્ટ કે સારું પરફોર્મન્સ કે કોઈ પણ પ્રકારનું કોઈ નેતા કે કોઈ આગળ વધીને ધ્યાન નથી દેતું, અંદરો અંદર રાજકીય રીતે વાદા ખેંચીને લીધે આ જ રીઝન છે.
આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે, કઈ શું મતદાનનો બહિષ્કાર કરીને વિરોધ કરશો તમે?
મતદાનનો ચોક્કસ બહિષ્કાર અત્યારે જ કરે છે કે આનો કોઈ નિર્ણય નહીં આવે તો આજુબાજુના 10થી 15 ગામ છે, આટલું બધું ઇન્ડસ્ટ્રીયલ છે, આટલું બધું લેબર વર્ક છે, બધા મળીને મતદાનનો બહિષ્કાર કરે છે. કારણ કે બધાને કમરના દુખાવા થઈ જાય છે, હર કોઈ પાસે ગાડી હોતી નથી, ટુ વ્હીલરથી આવે છે, હર કોઈ રિક્ષામાં આવે છે, બરાબર છે. તો બધાને તકલીફો પડે છે, બધાને કમરના દુખાવા થાય છે અને બધાને આ જ વસ્તુનો વિરોધ છે કે એક જ વસ્તુની માંગ છે કે અમારો રસ્તો કરી આપે બધા.
શું નામ તમારું?
મારું નામ દર્શન કુટ વિરવા. હું વિરવા ગામનો રહેવાસી છું. આ વિરવાથી ઢોલરા જે રસ્તો જાય છે તે બહુ જ અતિશય ખરાબ છે. અમે અનેકવાર મામલતદારમાં રજૂઆત કરી, જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી, પણ આનો કાંઈ નિવારણો આવતો નથી. અને હમણાં છેલ્લા 2 મહિના પહેલાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ વિરવા ગામમાં લઈને આવ્યા હતા જિલ્લા પંચાયતના સભ્ય મુકેશભાઈ તોગડિયા. એટલે અમે એમને રજૂઆત કરી તો એમના થ્રુ અમને એવું કહેવામાં આવ્યું કે તમે ઇન્ડસ્ટ્રી ઝોનના લોકો કાંઈ બોલોમાં, તમારો અધિકાર નથી બોલવાનો. તો શું ઇન્ડસ્ટ્રી ઝોનના લોકો ટેક્સ નથી ભરતા, જીએસટી નથી ભરતા એ લોકો? તો એમના થ્રુ અમને એવું કહેવામાં આવ્યું કે તમે બોલોમાં કાંઈ તમારું કાંઈ નહીં થાય, તમારી અરજી નહીં લેવામાં આવે. અને હમણાં છેલ્લે મેં ખુદે જ એમને ફોન કર્યો હતો 4-5 દિવસ પહેલાં મુકેશભાઈ તોગડિયા અને જિલ્લા પંચાયતના સભ્ય મોહનભાઈ દાફડાને કે આ રસ્તાનું શું થયું? તો મુકેશભાઈ તોગડિયા થ્રુ અમને એવો જવાબ આવ્યો કે રસ્તો તો બની ગયો છે. 4-5 દિવસ પહેલાં જ મેં એમને ફોન કર્યો હતો. અને અનેકવાર હું ભાનુબેન બાબરિયા 71 વિધાનસભાના ધારાસભ્યને રજૂઆત કરું છું, છતાં પણ આનો કંઈ નિવારણો આવતો નથી. એ લોકો એમ જ કહે છે કે થઈ જશે, થઈ જશે. છેલ્લા 4 મહિનાથી એમ કહે છે કે ટેન્ડરમાં છે, ટેન્ડરમાં છે. તો શું છેલ્લા 4 મહિનાથી ટેન્ડરમાં હશે આ વસ્તુ?
ચૂંટણી આવી રહી છે, કઈ રીતનો વિરોધ કરશો?
અમે ભાજપ સાથે જોડાયેલા જ છીએ, પણ અમે જો આ રસ્તો નહીં થાય ટૂંક સમયમાં તો અમે વિરવા ગામમાં હું ખુદ કોઈને ભાજપમાં મત નહીં આપવા દઉં. અમે બધા ચૂંટણીનો મતનો બહિષ્કાર કરશું.
નરેન્દ્રભાઈ રાઠોડ, રાજકોટથી.
નરેન્દ્રભાઈ, વિરોધ કરી રહ્યા છો, શું વિરોધ છે રોડ રસ્તાની? કઈ જગ્યાએ ગામની, કયા કયા ગામનો વિરોધ છે?
વિરોધ અત્યારે લોધિકા તાલુકાનું વિરવાથી ઢોલરા ગામનો રસ્તો 7 કિલોમીટરનો બિસ્માર હાલતમાં રસ્તો હોય. આજે 15 કિલોમીટર મંજૂર કરેલો રોડ હતો, એમાં 4 કિલોમીટર અને 3 કિલોમીટર બંને બાજુ સાઈડમાં થઈ ગયો છે અને વચ્ચેનો 7 કિલોમીટર જે છે તે બાકી રાખવામાં આવ્યો છે. આજે આ વાતને આજે ઓછામાં ઓછા 6 મહિના જેવું થઈ ગયું છે, છતાંય હજી સુધી કોઈ આમાં રોડનું કામ થયું નથી. અને અનેકવાર અમારી રજૂઆત કરવા છતાં 4 મહિના પહેલાં પણ અમે રજૂઆત કરેલી હતી, મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર પાઠવેલું હતું, કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર પાઠવેલું અને રાજકીય લોકોને લેખિત અને મૌખિક રજૂઆત પણ કરેલી હતી. આજે અહીંયા ઓછામાં ઓછી આપણે વિરવાની અંદર 500 જેટલી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને હજારોની સંખ્યામાં લોકોની અવરજવર છે અહીંયા. અને રાજકોટથી લોધિકાનો મેઇન રોડ આ ગણવામાં આવે છે અને અત્યાર સુધી આ રસ્તો થયો નથી. અત્યારે આ રસ્તાની હાલત તમે જોઈ શકો, તમે આવ્યા હશો, તમે જોઈ હશે કેવી હાલતમાં ખાડા પડી ગયા છે અને બિસ્માર હાલતમાં છે. એટલે રાજકીય દ્રોશ કોઈ રાખી અને આ રસ્તાને થવા દેવામાં આવતો નથી. અને અનેકવાર રજૂઆત કરવા છતાંય રજૂઆત જ્યારે જ્યારે થાય ત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ આની ગ્રાન્ટ જે મંજૂર થઈ ગઈ છે, આ રોડ મંજૂર થઈ ગયો છે, પણ અનેકવાર રજૂઆતો કરવા છતાંય આ રોડ મંજૂર થયો નથી.
આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે, શું રોડ રસ્તાની ચૂંટણીનો મતદાનનો બહિષ્કાર કરશો?
હા, 100%. એનું કારણ છે કે આજે આ રોડ ન બન્યો હોય તો રોડ નહીં તો હોટ નહીં. આજે આ લોકોએ બધે લોકોએ કીધેલું છે અને હું પણ ભાજપમાં છું અને ભાજપમાં હોવા છતાં મને આજે દુઃખ સાથે મારે આજે તમારી મીડિયાની સામે આવવું પડે છે, કારણ કે લોકોનું દુઃખ છે અને મોટા રાજકીય લોકો છે જે પ્રતિનિધિ તરીકે બેઠા છે તેવા લોકો આજે ઉદ્યોગપતિનો અને ખેડૂતોને સાંભળતા નથી, તેના માટે અમારા જેવા પાસે આવે છે. અરે આજે અમારે તમારી સામે આવવું પડે, કારણ કે આજે લોકસભાની ચૂંટણી છે અને માન્ય મોદી સાહેબને આપણે જીતાડવા છે, 400 કે પાર લગાડવા છે, છતાંય આજે અમારે ભારતીય જનતા પાર્ટીની સામે આવવું પડે છે. શું કામ આવવું પડે છે? કારણ કે આજે આવા નાના નાના પ્રશ્નો જો આજે સરકારની અંદર ન થતા હોય અને અમે સરકારની અંદર રહેતા હોય તો ખરેખર અમારે દુઃખજનક બાબત છે આ.
ઓકે.